નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને વાત કરીએ તો 184 લોકો મોત, 145 ઘાયલ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે સાન્ટો ડોમિંગોમાં ત્યારે 184 લોકોના મોત થયા છે, જ્યારે 145 લોકો ઘાયલ થયા છે. જો કે વધુ જણાવી દઈએ કે ડોમિનિકન ત્યારે રિપબ્લિકની રાજધાની ત્યારે સેન્ટો ડોમિંગોમાં ત્યારે નાઇટ ક્લબની છત ધરાશયી થવાના કારણે મૃત્યુઆંક વધીને ત્યારે 184 થઈ ગયો છે. જ્યારે મિત્રો, જણાવી દઈએ કે 145 લોકો હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે કાટમાળ નીચે વધુ મૃતદેહો દટાયેલા હોવાની શક્યતા છે અને પીડિતોના પરિવારને મૃતદેહને ઉપલબ્ધ કરવામાં વિલંબ થવાને કારણે રક્તા કરવામાં ત્યારે વિલંબ થવાને કારણે ત્યારે રક્તા ફેલાઈ ગઈ છે. જો કે વધુ જણાવી દઈએ કે અધિકારીઓનું કહેવું છે કે ત્યારે મૃતદેહની ઓળખ થઈ શકી નથી. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.